નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો, આજના સમાચારમાં મહત્વપૂર્ણ હેડલાઇન્સ ઉપર પહેલા નજર નાખીશું તો બંધારણના આજે 75 વર્ષ પૂર્ણ. રાષ્ટ્રપતિ મુર્મુ આજે સંસદના સંયુક્ત સત્રને સંબોધન કરશે. કોંગ્રેસ આજે ભારત જોડો સંવિધાન અભિયાન શરૂ કરશે. મહિલા કુસ્તીબાજોની જાતીય સતામણીના કેસમાં આજે દિલ્હી રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. ઇમરાન ખાનના સમર્થકોની ઇસ્લામાબાદમાં પોલીસ સાથે અથડામણ, એક પોલીસકર્મીનું થયું છે મોત અને 70 વ્યક્તિઓ પણ ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોટીલા રાજકોટ હાઈવે ઉપર મોટો અકસ્માત સર્જાયો છે, જેમાં ચાર લોકોના મોત થયા છે. ગત મધરાતે ચોટીલા રાજકોટ હાઈવે ઉપર મોલડી પાસે અકસ્માત થયો હતો. મળતી માહિતી અનુસાર બોલેરો પિકઅપ વાન અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ચાર મહિલાઓના મોત થયા છે, જે સિયાણી ગામના રહેવાસી છે. તેઓ એક જ પરિવારમાં સગી દેરાણી જેઠાણી હોવાના અહેવાલ છે. સાથે 16 મુસાફરો પણ ઈજાગ્રસ્ત થયા છે. આ લોકો પિતૃ કાર્ય માટે સોમનાથ જતા હતા ત્યારે તેમને અકસ્માત નડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગામમાં 10 પાસ બોગસ ડોક્ટરે ક્લિનિક ખોલ્યો અને ભાંડો ફૂટ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામે 10 પાસ બોગસ ડોક્ટરે ક્લિનિક ખોલી નાખ્યું અને બીમાર વ્યક્તિને સારવાર પણ કરતો હતો. સમગ્ર ઘટનામાં એસઓજીએ બાતમીના આધારે દરોડા પાડીને નકલી ડોક્ટરની ધરપકડ કરી છે, જ્યારે બોગસ ડોક્ટર સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં ડોક્ટર સામે દત્તક આપવાના બહાને બાળકને વેચવામાં આવ્યો હોવાની ફરિયાદ પણ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેલંગાણા સરકારે અદાણીના 100 કરોડના ફંડિંગનો કર્યો છે અસ્વીકાર. અમેરિકાના વકીલોએ અદાણી ગ્રુપ પર લાંચ લેવાનો આરોપ લગાવ્યો છે, જેના કારણે તેલંગાણા સરકારે એક મોટો નિર્ણય લીધો છે અને અદાણી ગ્રુપના 100 કરોડ રૂપિયાનું ફંડિંગ ફગાવી દીધું છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું છે કે તેલંગાણા સરકારે અદાણી જૂથને પત્ર લખ્યો છે કે સ્કિલ યુનિવર્સિટી માટે આપવામાં આવેલા 100 કરોડ રૂપિયાનું દાન સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત વાહનો અડફેટે લીધા બાદ પણ નબીરાનો પાવર જોવા મળ્યો છે. અમદાવાદના ઇસ્કોનથી આંબલી તરફ જતા રોડ પર રિપલ પંચાલ નામના નબીરાએ સવારે નશાની હાલતમાં 5 કાર અને 2 સ્કૂટર એમ 7 વાહનોને અડફેટે લીધા હતા. નબીરો એટલો બધો નશામાં હતો કે અકસ્માત બાદ કારની અંદર બેસીને જ સિગારેટ પીવા લાગ્યો. અકસ્માત બાદ પોલીસે તેની અટકાયત કરી હતી. હવે મીડિયા સાથે વાત કરતા પણ તેનો વિડીયો સામે આવ્યો છે, જેમાં તેનો પાવર દેખાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેસબુક પર ટૂરની જાહેરાત જોઈને બુકિંગ કરાવતા 1.3 લાખ રૂપિયા ગુમાવ્યા છે. ઈસનપુરના આધેડે કાશ્મીર ફરવા જવા માટે ફેસબુકમાંથી ટૂરની જાહેરાત જોઈને બુકિંગ કરાવ્યું હતું, જેમાં ઠગે અલગ અલગ ટિકિટ તથા હોટલ બુકિંગના નામે 1.03 લાખ ઓનલાઈન મેળવી લીધા બાદ આધેડ તેમના પરિવાર સાથે એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે કોઈ જ બુકિંગ ન હોવાનું જણાવ્યું હતું. આધેડને પોતાની સાથે ઓનલાઈન ફ્રોડ થયો હોવાની જાણ થતાં આ મામલે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીપીએસસીમાં મોટો ફેરફાર. હવે જીપીએસસીની પરીક્ષા આપવા માંગતા ઉમેદવારોએ સંમતિપત્રક ભરવા પડશે. સંમતિ દર્શાવ્યા બાદ વિદ્યાર્થીએ ફરજિયાત પરીક્ષા આપવી પડશે. ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું છે કે ફોર્મ ભરાય છે પણ ઉમેદવારો પરીક્ષા આપતા નથી. સરકારનો સમય અને પૈસા ન બગડે તેથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે જ 11 કેડરની ભરતીની પરીક્ષામાં ફેરફાર પણ થયો છે. ભાગ 1 પ્રશ્નપત્ર તમામ કેડર માટે સમાન રહેશે અને ભાગ 2નું પ્રશ્નપત્ર વિષય પ્રમાણે અલગ અલગ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ ગોપાલ વર્માના ઘરે પોલીસ પહોંચી હતી. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી સમાચાર સામે આવી રહ્યા છે કે ફિલ્મ ડાયરેક્ટર રામ ગોપાલ વર્માની ધરપકડ થઈ શકે છે. પોલીસે રામુની ધરપકડ કરવા માટે સંપૂર્ણ તૈયારી કરી દીધી છે. પોલીસની ટીમ ફિલ્મ નિર્માતાને ઘરે પહોંચી ગઈ છે. રામ ગોપાલની ગમે ત્યારે ધરપકડ થઈ શકે છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોશિયલ મીડિયા પર મોર્ફ કરેલી તસવીરો પોસ્ટ કરવાના મામલે પોલીસ હૈદરાબાદમાં રામુના ઘરે પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં 13 વર્ષના ખેલાડી ઉપર પૈસાનો વરસાદ થયો છે. આઈપીએલ 2025ની મેગા ઓક્શનમાં આ વખતે 13 વર્ષના ખેલાડી વૈભવ સૂર્યવંશીનું નસીબ ચમકી ગયું છે. રાજસ્થાન રોયલ્સે આ ખેલાડીને 1.10 કરોડ રૂપિયામાં પોતાની ટીમમાં સામેલ કર્યો છે. વૈભવની મૂળ કિંમત 30 લાખ હતી. વૈભવ બિહાર માટે ડોમેસ્ટિક ક્રિકેટ રમે છે. તેણે આ વર્ષે જાન્યુઆરીમાં મુંબઈ સામે ફર્સ્ટ ક્લાસ ડેબ્યુ પણ કર્યું હતું. વૈભવ બિહારના સમસ્તીપુર જિલ્લાનો રહેવાસી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.